નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India માં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી બોરીઆવી પીએચસી ખાતે ELDERLY CARE કેમ્પ અને હાયપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 3 જૂન 2025ના રોજ બોરીઆવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ELDERLY CARE યોજના અને વિશ્વ હાયપરટેન્શન દિવસની ઉજવણી અંતર્ગત 60થી વધુ ઉંમરના નાગરિકો માટે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ યોજાયો, જેમાં શ્રી કૃષ્ણ હોસ્પિટલ, કરમસદના નિષ્ણાંતોની સેવાઓ ઉપલબ્ધ રહી. 163 લાભાર્થીઓનું નિદાન કરવામાં આવ્યું અને 9 દર્દીઓને વધુ સારવાર માટે રેફર કરવામાં આવ્યા. આયુષ ડૉક્ટર ચિકિત્સાબેન વૃદ્ધાવસ્થાની સંભાળ અંગે માહિતી આપી. આયોજનમાં THO, જિલ્લા આરોગ્ય ટીમ, કર્મચારીઓ અને આશા બહેનોનું યોગદાન રહેલું. કેમ્પનું સફળ આયોજન ડૉક્ટર સૃષ્ટિ સવર્ણ, મેડિકલ ઓફિસર, ડૉક્ટર જિગીષા વૈદ્ય, આયુષ MO તથા પીએચસી બોરીઆવીના સમગ્ર સ્ટાફના સહયોગથી કરવામાં આવ્યું. જિલ્લા અને તાલુકા સ્તરે આરોગ્ય અધિકારીઓ, NCD team અને હેલ્થ સુપરવાઇઝરશ્રીની સક્રિય હાજરી કેમ્પની ગુણવત્તા અને આયોજનમાં સહાયક રહી. કેમ્પમાં હાજર રહેલા દરેક લાભાર્થીઓને સમયસર અને યોગ્ય સારવાર મળી રહે તે માટે તમામ વ્યવસ્થાઓ અસરકારક રીતે સુનિશ્ચિત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ માટે ઉપસ્થિત તમામ ડોક્ટરો અને સહભાગીઓનો ડૉક્ટર ચિકિત્સા વૈદ્યે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Bharat Bhoomi News India, Boriavi, Anand.